નમસ્કાર વિદ્યાર્થીઓ, હું વિષય શિક્ષક સૌમિલ ભાવસાર દરેક વિદ્યાર્થીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છું. તો આજથી હવે આપણે એક નવા પ્રકરણની શરૂઆત કરી રહ્યા છીએ. ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ એક, પ્રકરણ એક, સૂચકઆંક. વિદ્યાર્થી મિત્રો, આ પાઠ્યપુસ્તકના પહેલા ભાગનું પહેલું ચેપ્ટર છે, જેના એક પછી એક દાખલા આપણે શીખવાના શરૂ કરીશું. આ પ્રકરણની પણ દાખલાની પ્રેક્ટિસ માટેની એક પીડીએફ ફાઇલ તૈયાર કરેલી છે. એ પીડીએફ ફાઇલની લિંક દરેક વિડીયોના કોમેન્ટ બોક્સમાં મૂકેલી છે. એ કોમેન્ટ બોક્સ પર ક્લિક કરીને તમે વિડીયોની આધારે પીડીએફ ફાઇલ પોતાના ફોનમાં ડાઉનલોડ કરીને દાખલાની પ્રેક્ટિસ કરી શકશો. તો સમય ન બગાડતા ઝડપથી સહેજ સમજી લઈએ પ્રકરણ પ્રમાણે ગુણભાર. અહીંયા ટોટલ મેં બધા જ પ્રકરણનું ભાગ એક અને ભાગ બેનું સો માર્કનું ગુણભારનું માળખું દર્શાવેલું છે. એમાંથી તમે જોઈ શકો છો કે સૂચક આંકનું ચેપ્ટર બાર માર્કનું છે. ઇન શોર્ટ આખો પહેલો ભાગ છે એના ચાર ચેપ્ટર છે, ચારે ચાર ચેપ્ટર બાર બાર માર્કના છે. એમ કરીને બાર ચોક અડતાલીસ માર્ક પહેલા ભાગના થાય છે. જ્યારે બીજા ભાગની અંદર ટોટલ પાંચ ચેપ્ટર છે અને પાંચ ચેપ્ટરની અંદર બાવન માર્ક થાય છે, એમ સો માર્ક થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો, આ પહેલાં ચાર ચેપ્ટર તૈયાર કરશો તો તકલીફ ઓછી થશે અને આંકડાશાસ્ત્ર વિષયમાં માર્ક કવર કરી શકશો. તો આ આધારે જો અહીંયા આગળ પ્રકરણનું ટોટલ ડિટેલનું ગુણ માળખું સમજાયેલું છે કે સૂચકઆંક છે એમાંથી કયા વિભાગમાં કયો પ્રશ્ન કેટલા માર્કનો ક્યાં પૂછાય છે, ટોટલ ગુણભાર કેટલું છે, આ બધું જ આખું માળખું બ્લુ પ્રિન્ટ તૈયાર કરેલી છે. તો આપણે હવે સૌથી પહેલાં ચર્ચા કરીશું સૂચકઆંકની. વિદ્યાર્થી મિત્રો, આ બાર માર્કનું ચેપ્ટર છે અને બારમાંથી બાર માર્ક આવવા જ જોઈએ તો જ તમે આંકડાશાસ્ત્રમાં એંસી નેવું માર્ક કવર કરી શકશો. ચલો ચેક કરીએ. સૌથી પહેલાં અહીંયા વિભાગ એમાં એક પ્રશ્ન પૂછાય છે એક માર્કનો, અને એમ કરીને ટોટલ એક માર્કનો થાય છે. વિપર પેપરનો પ્રશ્ન નંબર એક. તમે જ્યારે તમારા હાથમાં બોર્ડનું પ્રશ્નપત્ર આવે એ બોર્ડના પ્રશ્નપત્રમાં વિભાગ એ ખોલો, વિભાગ એમાં જે પહેલો પ્રશ્ન જુઓ એ પ્રકરણ એક સૂચક આંકનો જ હશે. ક્લિયર? એના પછી વિભાગ બીમાં અગિયારમા નંબરનો પ્રશ્ન પૂછાશે. એ અગિયારમા નંબરનો પ્રશ્ન અહીંયા આગળ એક માર્કનો પૂછાય છે. વિભાગ સીમાં એક પ્રશ્ન પૂછાય છે બે માર્કનો. એમ વિભાગ સીમાં આ પ્રશ્ન આ પ્રકરણનું ગુણભાર બે માર્કનું થશે. ટોટલ કેટલા માર્ક થશે? એકવીસ નંબરનો પ્રશ્ન છે. પ્રશ્ન નંબર એકવીસ અને માર્ક કેટલા? બે. એવી રીતે વિભાગ ડીમાં પ્રશ્ન નંબર એકત્રીસ અને માર્ક કેટલા? ત્રણ થાય છે. ક્લિયર? વિભાગ ઈમાં એક પણ પ્રશ્ન પૂછાતો નથી. જ્યારે વિભાગ એફમાં એક મોટો દાખલો પહેલો જ તેતાલીસ નંબરનો આ પ્રકરણમાંથી પૂછાય છે. એમ કરીને કેટલા માર્કનો થાય છે? પાંચ માર્કનો. તો આ રીતે ગુણભાર જોવા જઈએ તો એક વત્તા એક વત્તા બે વત્તા ત્રણ વત્તા જીરો વત્તા પાંચ બરાબર કેટલા થઈ જશે? બાર. આ બાર માર્કનું પ્રકરણ જેટલું ઝડપથી તૈયાર કરશો એટલે માર્ક કવર કરવામાં તકલીફ કેવી પડશે? ઓછી.
બોલો, થશે ક્લિયર વિદ્યાર્થીઓ? તો આ આપણે પ્રકરણની ટોટલ નામ સમજ્યા, અહીંયા આગળ દરેક પ્રકરણનો ગુણભાર સમજ્યા, અહીંયા પ્રકરણ પ્રમાણે જે એક એક બ્લુ પ્રિન્ટ છે એ સમજ્યા અને અહીંયા આગળ આપણે આ પ્રકરણની બ્લુ પ્રિન્ટ સમજ્યા. તો હવે ઝડપથી પ્રકરણ શરૂ કરવા જઈ રહ્યો છું. હું આશા રાખું કે આપણને શીખવામાં કોઈ તકલીફ નહીં પડે. જો કોઈ પણ પ્રકારની શંકા, મૂંઝવણ કે માર્ગદર્શનની જરૂર હોય તો સંપર્ક કરી શકો છો. ચલો, સૌથી પહેલાં જઈએ છીએ ધોરણ બાર, વિષય આંકડાશાસ્ત્ર, પાઠ્યપુસ્તકનો ભાગ એક, પ્રકરણ એક, સૂચકઆંક. અહીંયા આપણે શીખવા જઈ રહ્યા છીએ રીત નંબર એક. એ રીત નંબર એકનો પહેલો વિડીયો, બરાબર? તો આ વિડીયોમાં આપણે રીતનો દાખલા કેવી રીતે ગણીશું એ સમજીશું અને એના પછીના વિડીયોમાં આપણે દાખલાની ચર્ચા કરીશું. ચલો, અહીંયા મેં લખેલું છે રીતનું નામ, રીત નંબર એક, અચલ આધારનો સૂચકઆંક શોધવાની રીત. જો અહીંયા નામ જ છે અચલ અને આધાર, એટલે કે આધાર તમારો કેવો છે? અચલ, સ્થિર, બદલાશે નહીં. ખબર પડી? આધાર, આધાર એટલે શું કહીશું આપણે અહીંયા સામાન્ય ભાષામાં? તમારો છેદ. ચલો, છે જ વધારે ડિટેલમાં ચર્ચા પછી કરીશું. તો સૌથી પહેલાં સૂત્ર સમજીએ. અચલ આધારનો સૂચકઆંક ચાલુ વર્ષની ચલ કિંમત ભાગ્યા આધાર વર્ષની ચલ કિંમત ગુણ્યા સો. થશે ક્લિયર? ચલો જોઈએ શું લખ્યું છે અહીંયા. ચાલુ વર્ષની કિંમત એટલે કે સૂત્રની કઈ કિંમત? અંશની કિંમત છે ને. આ ઉપર જો સૂત્રમાં અંશમાં લખ્યું છે ચાલુ વર્ષની કિંમત, તો આ ચાલુ વર્ષની કિંમત અંશની કિંમત તરીકે શું આવે? તો જો અહીંયા લખેલું છે મેં લાલ કલરની પેનથી કે અહીં જે તે વર્ષની કિંમત આવે. જો વિદ્યાર્થી મિત્રો એક ઉદાહરણથી સમજીએ. ધારો કે તમે દાખલો ગણી રહ્યા છો બે હજાર એક, બે હજાર બે, બે હજાર ત્રણ, બરાબર? હવે બે હજાર એકમાં બસો છે, બે હજાર બેમાં ત્રણસો છે અને બે હજાર ત્રણમાં ચારસો છે, બરાબર? તો હવે આ આ બસો જે છે એ બે હજાર એકની ચાલુ વર્ષની કિંમત કહેવાય, ત્રણસો જે છે એ બે હજાર બેની ચાલુ વર્ષની કિંમત કહેવાય, ચારસો જે છે બે હજાર, ટૂંકમાં જે વર્ષની સામે જે કિંમત હોય એ એની ચાલુ વર્ષની કિંમત કહેવાય. અને એ કિંમત હંમેશા સૂત્રમાં ક્યાં આવે? અંશમાં. એ કિંમત હંમેશા સૂત્રમાં ક્યાં આવે? અંશમાં. ક્લિયર થશે? તો ટૂંકમાં જે વર્ષ માટે ગણતરી કરતા હોય એ વર્ષની કિંમત એની ચાલુ વર્ષની કિંમત કહેવાય અને એ કિંમત ક્યાં આવે? અંશમાં આવે. બોલો, થશે ક્લિયર? આગળ આધાર વર્ષની કિંમત એટલે કે સૂત્રની છેદની કિંમત. જો અહીં મેં શું લખ્યું છે કે અહીં જુદી જુદી ત્રણ રીત નક્કી થાય અને માટે આપણે રીત નંબર એકમાં ટોટલ કેટલા દાખલા શીખીશું? ત્રણ દાખલા. તો ચલો જોઈએ આ ત્રણ જુદી જુદી રીતો કઈ છે. ચલો, સૌથી પહેલાં એ કરીને લખ્યું છે રકમમાં આધાર વર્ષ કહ્યું ના હોય. તમારી સામે દાખલો આવે અને તમને એવું કહે કે ભાઈ નીચેની માહિતી પરથી અચલ આધારની રીતે સૂચકઆંક શોધો. હું શું બોલ્યો વાક્ય ફરીથી ધ્યાનથી સાંભળો. નીચેની માહિતી પરથી અચલ આધારની રીતે સૂચકઆંક શોધો. અને હવે બીજું વાક્ય બોલું છું, નીચે બે હજાર પાંચને આધારે આપેલી માહિતી પરથી અચલ આધારનો સૂચકઆંક શોધો. જો બંનેમાં ફેર પડ્યો. હું પહેલું જે વાક્ય બોલ્યો એમાં હું કોઈ વર્ષ નહોતો બોલ્યો, છે ને? જ્યારે બીજું વાક્ય જે બોલ્યો એમાં હું શું બોલ્યો? બે હજાર પાંચ બોલ્યો, બરોબર ને? તો શું થયું? આ જ ફેર થયો. તો જો રકમમાં તમને વર્ષ કહ્યું ના હોય અહીં આધાર વર્ષની કિંમત તરીકે દરેક ગણતરીના છેદમાં કઈ કિંમત આવે? પહેલા વર્ષની કિંમત છે. એટલે ટૂંકમાં જ્યારે તમને કયું વર્ષ છે એ ના કહે તો બધા બધી જ ગણતરીના છેદમાં તમારે કઈ કિંમત મૂકવાની? પહેલા વર્ષની કિંમત. રહેશે યાદ? દાખલો આવે એટલે વધારે ક્લિયર થશે. ચલો હવે જઈએ બી. રકમમાં આધાર વર્ષ કયું હોય? આ તો બહુ સહેલું થઈ ગયું. તમને કહે કે ભાઈ પાંચનું વર્ષ લો તો તમારે બધાના છેદમાં કઈ કિંમત મૂકવાની? પાંચની કિંમત. તમારે કે બે હજાર સાતની કિંમત લો તો તમારે બધાના છેદમાં કઈ કિંમત મૂકવાની? બે હજાર સાતની કિંમત. જો વાક્ય વાંચો, અહીં આધાર વર્ષની કિંમત તરીકે દરેક ગણતરીના છેદમાં જે વર્ષ કયું હોય તે વર્ષની કિંમત આવે. તો યાદ રહેશે મિત્ર, કંઈ જ ના કહે તો બધાના છેદમાં કઈ કિંમત? પહેલા વર્ષની કિંમત, બરોબર? અને વર્ષ કહે તો બધાના છેદમાં કઈ કિંમત? જે વર્ષ કહે એ વર્ષની કિંમત. બોલો, રહેશે યાદ? ફરીથી એકવાર બોલું છું, કશું જ ના કહે, વર્ષ ના કહે તો બધાના છેદમાં કઈ કિંમત? પહેલા વર્ષની કિંમત. અને જો વર્ષ કહે તો બધાના છેદમાં કઈ કિંમત? તો કે જે વર્ષ આપ્યું હોય એ વર્ષની કિંમત. ક્લિયર થશે? અને હજી પણ આમાં છે ત્રીજી રીત, તો એનું નામ છે સી. તો રકમમાં વર્ષોની સરેરાશને આધાર વર્ષ તરીકે લેવાની હોય. અહીંયા તમને કશું જ નહીં એવું નહીં, વર્ષ ના કહે પણ તમને બે ત્રણ વર્ષ કહે. જો અહીંયા શું લખ્યું કે સૌ પ્રથમ કયા મુજબ વર્ષોની સરેરાશ શોધવી? તો સરેરાશ બરાબર વર્ષોની કિંમતનો સરવાળો ભાગ્યા શું છે? વર્ષની સંખ્યા. તમને કહે કે બે હજાર આઠ અને બે હજાર બારની સરેરાશને આધારે, ધ્યાનથી સાંભળજો હું શું બોલું છું, બે હજાર આઠ અને બે હજાર બાર, તો તમારે કઈ કઈ કિંમત લેવાની? બે હજાર આઠની કિંમત લેવાની અને બે હજાર બારની કિંમત લેવાની. એ બંનેનો શું કરવાનો? સરવાળો કરવાનો. અને એને કેટલા વડે ભાગવાના? બે વડે. કેમ બે વડે? કારણ કે બે વર્ષ લીધા. કયા કયા? બે હજાર આઠ અને બે હજાર બાર. થશે? દાખલામાં વધારે ક્લિયરથી આ પોઈન્ટ સમજાવીશ. એટલે ટૂંકમાં અહીંયા શું કરવાનું? તમારે સરેરાશનો જે જવાબ આવે તે જવાબ આધાર વર્ષની કિંમત તરીકે દરેક ગણતરીના છેદમાં લેવાનો. ટૂંકમાં રીત નંબર એકમાં પ્રોબ્લેમ શું છે કે ભાઈ છેદમાં શું આવે ખબર પડે? તો છેદમાં શું આવે એ નક્કી કરવા માટેની કેટલી રીતો? ત્રણ રીતો. ઉપર અંશનો પ્રોબ્લેમ તો સોલ્વ થઈ ગયો છે. અંશમાં હંમેશા શું આવે? તો કે જે વર્ષ કયું હોય એ વર્ષની કિંમત જ આવે. પણ છેદમાં કઈ કિંમત આવે એ નક્કી કરવા માટે મેં કેટલી રીત બનાવી? ત્રણ રીત, એ, બી અને સી. તો શું યાદ રાખ્યું? કશું જ ના કહે તો છેદમાં કઈ કિંમત? પહેલા વર્ષની કિંમત. વર્ષ કહે તો છેદમાં કઈ કિંમત? તો કે જે વર્ષ આપ્યું હોય એ વર્ષની કિંમત. અને સરેરાશ કહે તો પહેલાં સરેરાશ શોધવાની અને એ સરેરાશનો જે જવાબ આવે એ બધાના છેદમાં મૂકવો પડે. બોલો, થશે ક્લિયર? આવડશે ને? તો અહીંયા આગળ હું આ વિડીયોમાં તમને રીત નંબર એક કેવી રીતે ગણવાની એના સ્ટેપ સમજાયા છે. એટલે આપણે સૌથી પહેલાં શું સમજ્યા વિડીયોમાં? પ્રકરણનું ગુણભારનું માળખું અને રીત નંબર એક ગણવાના સ્ટેપ. આ શું કહો છે?
પહેલા ચેપ્ટરનો પહેલી રીતનો પહેલો વિડીયો, અને પછી કયો આવશે? પહેલી રીતનો બીજો વિડીયો, અને એમાં આપણે શું શીખીશું? દાખલા. બોલો, થશે ક્લિયર? તો વિદ્યાર્થીઓ, અહીંયા આગળ આ વિડીયોને હું પૂર્ણ જાહેર કરું છું અને આ પછીના વિડીયોમાં આપણે રીત નંબર એકના દાખલા જોઈશું. કોઈપણ શંકા હોય, મૂંઝવણ હોય, માર્ગદર્શનની જરૂર હોય તો આપ મારો સંપર્ક કરી શકો છો. હું શક્ય ત્યાં સુધી જવાબ આપવાનો પ્રયત્ન કરીશ. પૂરી નિષ્ઠાથી અભ્યાસ કરજો અને સારામાં સારા માર્ક મેળવીને જ્વલંત સફળતા મેળવો એવી દરેક વિદ્યાર્થીને હું શુભેચ્છા પાઠવું છું. હું વિષય શિક્ષક દરેક વિદ્યાર્થીઓ અને વાલીઓનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. Thank you so much. Bharat માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.